કીધું હતું કે હું આ કુંવાસી તરીકે નહીં પણ એક વહુવાર તરીકે તમારી પાસે જુવારું માગવા આવી છું. વિવેકપૂર્વકની વાત અને વિવેકપૂર્વકનો જ્યારે આદર મળ્યો હોય ત્યારે ભાઈ ઠાકરસિંહભાઈએ કહ્યું કે આ ગૌરવ એ સમગ્ર બનાસકાંઠાની અઢારે આલમ છત્તીસે કોમે, ચાહે ઠાકોર સમાજ હોય કે કોતરવાડા ગામ હોય, તમને બીજા સમાજોએ મોટા કર્યા છે અઢારે આલમ છત્તીસે કોમે. હવે 5 વર્ષે જ્યાં સુધી આ તમામનું ઋણ ના ઉતરે ત્યાં સુધી, આ 5 વર્ષ તો નહીં પણ પ્રસંગોપાત જ્યારે પણ બીજા સમાજનું ઋણ અદા કરવાનું હોય ત્યારે ઠાકોર સમાજની કોતરવાડાની વિશેષ જવાબદારી થાય છે. તમને કોઈક વેત નમી હોય તો કાલે હાથ નમવાની જવાબદારી તમે બધા ઋણ ઉતારજો, એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી. રાજકારણ એક ચડાવ ઉતારનો ભાગ છે, હાર જીત એ પણ એક લોકશાહીનો ભાગ છે. પણ આ ચૂંટણી એ અનેક પડકારો સામે બનાસકાંઠાના ગરીબ ને મધ્યમ વર્ગના લોકો લડ્યા છે. ઠાકોર સમાજ તો લડે, એમનો પોતાનો સમાજ હોય, પ્રસંગ હોય, પહેલી વખત ટિકિટ મળી હોય, પણ ઠાકોર સમાજ બીજા સમાજ પાસે જ્યાં જઈને વિનંતી કરી કે અમને પહેલી વખત ટિકિટ મળી છે, અમે તમને 75 વર્ષ સુધી વોટ આપ્યા છે અને ભવિષ્યમાં પણ આપશું. એક પણ સમાજે ઠાકોર સમાજને ખાલી હાથે નથી મૂક્યો. જે મળે એટલી, જેટલી બને એટલી મદદ એ ઠાકોર સમાજની વિનંતીને ગ્રાહ્ય રાખીને બીજા સમાજે કરી છે. ત્યારે આપ સૌને મારી વિનંતી કે આ રાજકારણ એક લાંબા સમય એક આ સમીકરણ કાયમી રહે અને આ બે તો આપણે બધા એ લોકશાહીને માનવા વાળા, આપણે 30,000 વોટે જીત્યા, પણ 1.5 લાખથી વધારે વોટે જીતવાના હતા. સામે સંસાધનો હોવાના કારણે, વહીવટી તંત્ર એમના હાથમાં હોવાના કારણે, ચૂંટણી લડતો સમાજ રાજકીય રીતે ખૂબ કુશળ હોવાના કારણે ક્યાંક દબાવની રાજનીતિને આગળ ધરીને જ્યાં એમના ગામ હતા અહીંયા 85 થી 98% વોટ કરાવ્યા. જે ગામોની અંદર બીજા સમાજો રહેતા હતા એમના વતી પણ એમણે વોટ કર્યા. હું અભિનંદન આપું છું કોતરવાડા ગામને કે તમે એ લોકશાહીના દર્શન કરાવ્યા. આજુબાજુ જીબડા હોય, કોતરવાડા હોય, ફાફરાળી હોય, ફૂલપરા હોય, પણ એક વચ્ચે નાનું કોતરવાડા નેહડીમાં 200 વોટ ચૌધરી સમાજના હોય, પણ એને પણ લોકશાહી ઢબે ખુલ્લા દિમાગથી વોટ તમે કરવા આપો, એ હું તમને કોતરવાડાને અભિનંદન આપું કે તમે સાચી લોકશાહીના દર્શન કરાવ્યા.